હાલો ખેડૂત મિત્રો, એક જે યોજના વીડિયો તમારું સ્વાગત છે મિત્રો. તો જે બે હજારનો હપ્તો આવવાનો છે મિત્રો, એના વિશે આપણે આ વીડિયો પૂરી ડિટેલમાં ચર્ચા કરવાના છે ને ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને બધા ખેડૂત મિત્રો અને બધા મિત્રોની છે ગુડ મોર્નિંગ. તો બે હજાર રૂપિયા છે મફત મેળવો, એટલે જે આપણે આજે તમે રજીસ્ટ્રેશન કરો અને સત્તરમાં હપ્તાનો લાભ મેળવો મિત્રો. જે કોઈ મિત્રો હજી ઈ કેવાયસીમાં બાકી હોય એ બધા મિત્રોને ખાસ વિનંતી છે કે તમે ઈ કેવાયસી કમ્પ્લીટ કરી નાખો, એટલે હમણાં થોડી થોડા દિવસોમાં જે સત્તરમો હપ્તો છે એ તમારા ખાતામાં જમા થઈ જશે મિત્રો. તો બે હજાર રૂપિયા મફતમાં મેળવો, આજે જ રજીસ્ટ્રેશન કરો અને સત્તરમાં હપ્તાનો લાભ મેળવો મિત્રો. ને જો આ આ વિડીયોમાં પૂરી માહિતી આપેલ છે તો વીડિયો અંત સુધી નિહાળવાનું ભૂલતા નહીં મિત્રો. તો નમસ્કાર મિત્રો, ખેડૂત ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના વિશે છે આપણે આ, અને બે હજાર રૂપિયાનો જે હપ્તો છે એ આવવા માટે સત્તરમો હપ્તો એના માટે રજીસ્ટ્રેશન કરવું ફરજિયાત છે મિત્રો. ઈ કેવાયસીમાં બાકી હોય તો પણ મિત્રો તમે ઈ કેવાયસી કમ્પ્લીટ કરી અને રજીસ્ટ્રેશન કરી નાખો કે તમારા ખાતામાં છે સત્તરમો હપ્તો છે એ જમા થઈ જાય મિત્રો. તો આપણે આ રીતના વિડીયોમાં આપણે ડિસ્કસ આગળ પણ કરવાના છે, તો વિડીયોમાં મજા આવે તો બનાવી રહો મિત્રો. તો પીએમ કિસાન યોજના સત્તરમો હપ્તો ક્યારે આવશે? તો સત્તરમા હપ્તાની વાત છે મિત્રો, સોળમો હપ્તો મળી ગયો છે, હવે છે સત્તરમો હપ્તો આવવાની તૈયારી છે. એટલે મિત્રો જે કોઈ મિત્રો બાકી હોય રજીસ્ટ્રેશન કરવામાં તો રજીસ્ટ્રેશન કરાવી લેવું, કારણ કે સત્તરમો હપ્તો થોડાક ટાઈમમાં છે એ તમારા ખાતામાં જમા થઈ જશે. આગળ આપણે વાત કરીએ એમ તો પીએમ કિસાન યોજના છે હેઠળ ખેડૂતોને બે હજાર રૂપિયા વર્ષ કેટલા હપ્તા મળે છે? તો વર્ષની માલિકો તમારે છે ચાર હપ્તા મળે છે મિત્રો, અને એક વર્ષમાં કુલ મળી છ હજાર રૂપિયા મળે છે. એટલે છ એટલે ત્રણ અને ત્રણ છ, ત્રણ હપ્તા મળે છે. પીએમ કિસાન યોજના છે એ એના માટે છ હજાર રૂપિયા તમને મળે છે. અને પીએમ કિસાન યોજનામાં રજીસ્ટ્રેશન કઈ રીતે કરવું, how to registration in P M Kisan Yojana મિત્રો. તો પીએમ કિસાન યોજના રજીસ્ટ્રેશન કરવા માટે તમારે સૌપ્રથમ વેબસાઇટ છે એના પર જે કોર્નર પર ખેડૂત કોર્નર એવો ઓપ્શન મળશે મિત્રો, તો એના પર જઈને તમારે છે પીએમ કિસાન યોજના એ ખાલી તમારે એટલું સર્ચ કરો, અથવા આ ખેડૂત પોર્ટલ પર તમે જોઈ શકો, પણ એમાં તમને મળે તો હોય ને, કે બાકી જે મિત્રોને ન મળે એની નમ્ર વિનંતી કે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરો, એટલે આપણે એને વેબસાઇટ છે આપી દઈશું મિત્રો. મળીએ નવા વિડીયોમાં. જય ભારત, જય હિન્દ.